ભાઈ આપણી સાથે લાઈવ જોડાણા છે, જેને આપણે 2 મહિના પહેલા વેટ લોસની કીટ આપી હતી. ઇન્સ્ટામાંથી જોઈને એ ભાઈએ લીધી હતી, તો એને શું રિઝલ્ટ મળ્યું તે આપણે એની પાસેથી જાણીશું. તમારું નામ?
ગૌરવ મોદી.
ગૌરવ મોદી. તો તમને અમે 2 મહિના પહેલા વેટ લોસ કીટ આપી હતી, તો તમને શું શું ફાયદા થયા તે કયો.
હવે 2 મહિના પહેલા જે weightloss kit આપી હતી, એનાથી પહેલી વસ્તુ તો મારે 3થી 3.5 કિલો જેવું તો વજન લોસ થયું છે. એનાથી વિશેષ કે બોડીની અંદર બેલીમાં 2 ઇંચનો ફરક પડ્યો છે. પછી ચેસ્ટ પાર્ટ કઈ ચેસ્ટના ભાગ ઉપર 1.5 ઇંચ જેટલો ફરક પડ્યો છે. ને ચાલવાની અંદર, દોડવામાં, બધામાં હવે સરળતા થાય છે. પેલા હાફ ચડી જતો તો કામ કરવાની અંદર કોઈ કહેવાય ને કે મજા નથી આવતી. તો કહેવાય કે થોડીક આરામથી જિંદગી જીવીએ એવું લાગતું હતું, પણ એનાથી વિશેષ કે હવે શરીર ઉતર્યા પછી વધારે આરામથી જીવી શકીએ એવું લાગે.
બરોબર, એટલે તમારા ઇંચ પણ લોસ થયા છે, 3.5થી 4 કિલો વજન 40 દિવસમાં ઓછો થયો છે અને 1.5 ઇંચ ઉપરના ભાગમાં, 2 ઇંચ પેટના ભાગમાં બી ઓછા થયા છે. બરોબર. આ તો ગૌરવભાઈનું આપણું 40 દિવસમાં 4 કિલો weightloss થયું છે, પ્લસ ઇંચીસમાં બી ઘણો ફરક છે અને તેને ચાલવામાં બી બહુ તકલીફ પડતી હતી.
100% મને રિઝલ્ટ મળ્યું છે. મને રિઝલ્ટ 100% મળ્યું.
બરોબર, તો એ ભાઈને રિઝલ્ટ 100% મળ્યું છે.
અને હજી પણ કમ્પ્લીટ 3 મહિનાનો કોર્સ, અને હજી પણ મારે ક્લિયર 3 મહિનાનો કોર્સ કરવાનો છે ફાઇનલી.
બરોબર, તો આ ભાઈને બહુ જ સરસ રિઝલ્ટ મળ્યું છે. તો જેને જેને બી પેટનો ભાગ વધારે છે, જેને જેન્ટ્સને અથવા લેડીઝને જેને ઘટાડવો છે, ચરબી ઓગાળવી છે, તે ફટાફટ મને કોન્ટેક્ટ કરે. Thank you.